Welcome student, Takshashila Institute of કોમર્સના online લેક્ચર્સમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અગાઉ આપણે વિષય ઓડિટિંગમાં યુનિટ નંબર 1 એ અને બી બંને પૂરું કર્યું હતું. તો આજે આપણે આજના લેક્ચરમાં યુનિટ નંબર 3 છે એ સ્ટાર્ટ કરવાનું છે. યુનિટ નંબર 2 છે એ આપણે પછી કરીશું. તો યુનિટ નંબર 3 છે એ પહેલાં આપણે આજે શરૂ કરવાના છીએ. યુનિટ નંબર 3નું નામ છે આંતરિક અંકુશ, આંતરિક નિયંત્રણ અને આંતરિક ઓડિટ. તો કે સામાન્ય રીતે આંતરિક અંકુશ, આંતરિક નિયંત્રણ અને આંતરિક ઓડિટ કઈ બાબત સાથે સંકળાયેલું છે? તો કે ભાઈ, તમારા ધંધાના આંતરિક સંચાલન બાબતે જ જોડાયેલું છે. ધંધાની અંદર જે કાંઈ પણ અંકુશ રાખવાનો છે, જે કાંઈ પણ નિયંત્રણ કરવાનું છે, જે ધંધાની આંતરિક બાબત સાથે જોડાયેલું છે, ધંધાની અંદરના વ્યવહારો, અંદરના સંચાલન સાથે જોડાયેલું છે. ધંધાની બહાર જે કાંઈ પણ તમે વ્યવહાર કરતા હો એની સાથે આંતરિક અંકુશને કે આંતરિક નિયંત્રણ કે આંતરિક ઓડિટને કોઈ લેવા દેવા નથી. તો આંતરિક અંકુશ છે એ જનરલી ધંધાની ઇન્ટરનલ આંતરિક બાબતો સાથે છે એ વધારે જોડાયેલું છે. તો તમારે મોસ્ટલી છે એ આ યુનિટમાં કયા કયા ટોપિક જોવાના છે? તો કે પેલું છે એ પ્રસ્તાવના, આંતરિક નિયંત્રણનો અર્થ, કાર્યક્ષેત્ર, આંતરિક અંકુશની વ્યાખ્યા, આંતરિક અંકુશના લક્ષણો, આંતરિક અંકુશના ફાયદા, લાભ કે મહત્ત્વ, આંતરિક અંકુશના ગેરફાયદાઓ, રોકડ વેચાણ અંગે આંતરિક અંકુશ, મજૂરીની ચૂકવણી અંગે આંતરિક અંકુશ, આંતરિક ઓડિટ, આંતરિક ઓડિટ અને કાનૂની ઓડિટ વચ્ચેનો તફાવત. આટલું છે એ તમારે આ યુનિટમાં જે મેં ટીક કર્યા તમારી સ્ક્રીન ઉપર એટલા ટોપિક છે એ તમારે આ યુનિટમાં જોવાના છે. તો આજે આપણે સૌથી પહેલાં પ્રસ્તાવનાથી શરૂઆત કરીએ કે ભાઈ, આંતરિક ઓડિટ છે કે આંતરિક નિયંત્રણ છે એની પ્રસ્તાવના આપણને શું કહે છે. તો સૌથી પહેલાં આપણે જોઈએ પ્રસ્તાવના. સામાન્ય રીતે કોઈપણ ધંધાકીય ક્ષેત્રે આજનો યુગ એ આધુનિક સ્પર્ધાત્મક યુગ ગણાય છે. આવા સ્પર્ધાત્મક યુગમાં જો પોતાનું એટલે કે ધંધાનું કદ જાળવી રાખવા તેમજ ધંધાનું કદ મોટું થતું જાય તેમ તેમ આંતરિક અને બાહ્ય પર્યાવરણના તત્વો કે પરિબળો ધંધાને અસર તો કરવાના જ. તો કે ભાઈ, અત્યારે જે પ્રમાણે યુગ ચાલી રહ્યો છે, બરાબર, સ્પર્ધાત્મક યુગ છે, કારણ કે તમે જે કાંઈ પણ ધંધો કરતા હો, તમે જે કાંઈ પણ પેઢી ચલાવતા હો, તમારી સાથે સ્પર્ધામાં ઘણી બધી પેઢીઓ તમારી જેવો જ ધંધો કે પેઢી છે એ ચલાવતી હોય. એટલે કે જે આજનો યુગ છે એ આધુનિક અને સ્પર્ધાત્મક યુગ છે. આ સ્પર્ધાત્મક યુગમાં જો તમારે તમારા ધંધાનું કદ સાચવી રાખવું હોય, તમારે તમારા ધંધાને સક્સેસફુલી શરૂ રાખવો હોય બજારમાં, તો તેમાં આંતરિક અને બાહ્ય પરિબળ, એટલે કે ધંધાની આંતરિક પરિબળ એટલે કેવા પરિબળ કે જે ધંધાની અંદરની બાબત સાથે જોડાયેલા છે. જેમ કે તમારા કર્મચારીઓ વચ્ચેનું સંચાલન કેવું છે, તમારા ઉત્પાદનની અંદર જે કાંઈ પણ તમે કામ કરતા હો એમાં કેવા પ્રકારની તમારી પ્રોસેસ છે, કેવી પ્રક્રિયા છે. આંતરિક એટલે કે ધંધાની અંદરની બાબતો સાથે જોડાયેલું અને બાહ્ય એટલે શું? તો કે બાહ્ય એટલે ધંધાની બાહ્ય બાબતો સાથે જોડાયેલું. જેમ કે ભાઈ, તેજી મંદીના જે ફેરફાર છે એ આવતા હોય તો એ તમારા ધંધાની આંતરિક બાબતના ફેરફારો કહેવાય નહીં. બાહ્ય ફેરફારો એટલે એવા ફેરફારો કે જે તમારા કોઈ અંકુશમાં ન હોય અને ધંધાને બાહ્ય રીતે છે અસર કરતા હોય, જેમ કે તેજી હોય, મંદી હોય, ઉપરાંત અર્થતંત્રમાં આવતા ફેરફારો હોય, તો આ બધા પરિબળો છે એ બાહ્ય પરિબળો છે. તો ધંધાએ આંતરિક અને બાહ્ય બંને પરિબળો સાથે રહીને કામ કરવાનું હોય છે, ખાસ કરીને આજના આધુનિક યુગમાં. આથી જો ધંધાકીય પેઢીના તપાસ અને અંકુશ કરવામાં આવે તો સમગ્ર પેઢીનું સંચાલન વ્યવસ્થિત ચાલે. તેથી કંપનીની આંતરિક નાણાકીય બાબત અને તપાસ, ચકાસણી, નિયંત્રણ અને આંતરિક ઓડિટ કરવામાં આવે તે જરૂરી છે. એટલે કે આ સ્પર્ધાત્મક યુગને ધ્યાનમાં રાખીને પેઢીની જે તપાસ છે, જે અંકુશ છે એ કરવામાં આવે તો સમગ્ર પેઢીનું સંચાલન છે એ વ્યવસ્થિત ચાલે છે. એટલે કે ધંધાની જે સ્પર્ધાત્મક ફેરફારો છે, ધંધાને પરિસ્થિતિઓમાં જે ફેરફાર આવે છે એના ઉપર તમે જો વ્યવસ્થિત અંકુશ અને તપાસ ન રાખો તો તમારો ધંધો છે એ નફાકારક રીતે કામ કરે નહીં. એટલે પેઢીમાં રેગ્યુલર તમારે આંતરિક તપાસ થવી જોઈએ, આંતરિક અંકુશ રહેવું જોઈએ, જેથી તમારું કામ છે એ વ્યવસ્થિત ચાલે. અને એટલા માટે જ કંપનીની આંતરિક નાણાકીય બાબતો અંગે તપાસ અને ચકાસણી નિયંત્રણ માટે ઓડિટ કરવામાં આવે છે. અને એટલા માટે કંપનીની અંદર જે આંતરિક નાણાકીય અંકુશ છે, આંતરિક નાણાકીય બાબતો છે, એના ઉપર અંકુશ રાખવા માટે, એના ઉપર નિયંત્રણ રાખવા માટે આંતરિક તપાસ, આંતરિક ઓડિટ અને આંતરિક નિયંત્રણ છે એ કરવામાં આવે છે. શું કામ? એટલું જ ઇન્ટેન્શન છે આંતરિક ઓડિટને આંતરિક તપાસનો કે તમે જે કાંઈ પણ તમારા ધંધાની અંદર કામ કરો છો એ કાર્ય ઉપર તપાસ રાખવી, એ કાર્ય ઉપર દેખરેખ રાખવી, જેથી તમારું સંચાલન છે, તમારા ધંધાનું કાર્ય છે, દરેક કાર્ય છે વ્યવસ્થિત રીતે ચાલી શકે તે માટે. અને ઉપરાંત ધંધાના જે આંતરિક નાણાકીય બાબતો છે, આંતરિક નાણાકીય પ્રશ્નો છે, એના ઉપર પણ અંકુશ અને તપાસ છે એ રાખવી જરૂરી છે. આંતરિક નિયંત્રણને મુખ્ય બે રીતે વર્ગીકૃત કરી શકાય. આંતરિક નિયંત્રણ છે એને મુખ્યત્વે બે રીતે વર્ગીકૃત કરવામાં આવે છે. અંકુશો અને વહીવટીય અંકુશો, હિસાબી અંકુશોના બે ભાગ છે, એટલે કે આંતરિક અંકુશ છે એના મુખ્યત્વે ત્રણ. આમાં જો તમને એક નાનો અમથો ચાર્ટ આપ્યો છે કે આંતરિક નિયંત્રણ છે એના મુખ્ય કેટલા ભાગ પાડવામાં આવ્યા છે? તો કે ભાઈ, આંતરિક નિયંત્રણના મુખ્ય ત્રણ ભાગ પાડવામાં આવ્યા છે. આંતરિક અંકુશ એટલે કે તપાસ, આંતરિક ઓડિટ, બરાબર? આ સિવાય અન્ય તપાસ પણ હોય છે, પણ મુખ્યત્વે બે ભાગમાં વિભાજિત કરવામાં આવ્યું છે આંતરિક નિયંત્રણને. એક છે આંતરિક અંકુશ એટલે કે ઇન્ટરનલ ચેક અને એક છે આંતરિક ઓડિટ એટલે કે ઇન્ટરનલ ઓડિટ. તો આ બે છે એ મુખ્ય બે વિભાગો છે. શેના? તો કે ભાઈ, આંતરિક નિયંત્રણના. આંતરિક નિયંત્રણના મુખ્ય બે વિભાગો પાડવામાં આવ્યા છે. પેલું છે આંતરિક અંકુશ અને બીજું છે આંતરિક ઓડિટ. એટલા માટે બંને વિભાગ પાડવામાં આવ્યા છે, કારણ કે મેં અહીંયા કીધું એમ કે પેઢીનું સંચાલન વ્યવસ્થિત રીતે ચાલે તેમજ કંપનીની નાણાકીય બાબતો ઉપર અંકુશ, તપાસ અને ચકાસણી વ્યવસ્થિત રીતે કરી શકાય તે માટે આંતરિક નિયંત્રણ છે એ જરૂરી છે. તો આંતરિક નિયંત્રણના બે ભાગ છે, આંતરિક અંકુશ અને આંતરિક ઓડિટ. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે દરેક મહત્ત્વની બાબતોનો ઊંડાણપૂર્વક અભ્યાસ કરીશું. એમાં સૌથી પહેલું છે આંતરિક નિયંત્રણનો અર્થ. તો સૌથી પહેલાં આપણે હવે જોઈએ કે આંતરિક નિયંત્રણ છે આપણને શું કહે છે, શું વ્યાખ્યા છે. બે જ વ્યાખ્યા તમારે યાદ રાખવાની છે, બરાબર? એક પહેલી અને એક બીજી, બરાબર? તો આંતરિક નિયંત્રણ એ એવી વિશાળ પ્રવૃત્તિ છે જેમાં હિસાબોની આંતરિક તપાસ કે અંકુશ અને આંતરિક ઓડિટનો સમાવેશ થાય છે. તો કે ભાઈ, આંતરિક નિયંત્રણ છે, meaning or a concept of આંતરિક ઇન્ટરનલ કંટ્રોલ, જેને ઇંગ્લિશમાં આપણે ઇન્ટરનલ કંટ્રોલ કહી શકીએ છીએ, પણ ગુજરાતીમાં આંતરિક નિયંત્રણ કહેવાય છે. આંતરિક નિયંત્રણ છે ને એ એક એવી પ્રોસેસ છે, એક એવી પ્રક્રિયા છે, ખૂબ વિશાળ પ્રક્રિયા કે જેમાં હિસાબોની આંતરિક તપાસ, અંકુશ અને આંતરિક ઓડિટનો સમાવેશ થાય છે. કે ભાઈ, જે તમે તમારા ધંધાની અંદરના જેટલા વ્યવહારો છે એ બધા જ વ્યવહારો, બધા જ હિસાબોની વ્યવસ્થિત રીતે તપાસ થાય છે, તેના ઉપર અંકુશ રાખવામાં આવે છે, તેના ઉપર કંટ્રોલ રાખવામાં આવે છે અને તેનું વર્ષના અંતે ઓડિટ કરવામાં આવે છે. ધંધાકીય વ્યવસ્થા માટે સંચાલકો દ્વારા રચાયેલ નાણાકીય કે હિસાબી તથા અન્ય અંકુશોની સમગ્ર રીતો અંગેનું માર્ગદર્શન આંતરિક નિયંત્રણ દ્વારા થાય છે, જેમાં આંતરિક તપાસ અને આંતરિક ઓડિટનો સમાવેશ થાય છે. ધંધાકીય વ્યવસ્થા એટલે કે આપણે જે કાંઈ પણ ધંધો કરીએ છીએ એ ધંધાની વ્યવસ્થાના સંદર્ભમાં, વ્યવસ્થા માટે સંચાલકો દ્વારા, એટલે કે જે કોઈ પણ ધંધાના માલિક હોય એના દ્વારા જે કાંઈ પણ રચના કરવામાં આવી હોય નાણાકીય કે હિસાબી કે અન્ય અંકુશોની સમગ્ર રીતોનું, એટલે કે નાણાકીય અંકુશ હોઈ શકે, હિસાબી અંકુશ પણ હોઈ શકે અને અન્ય બાબતો ઉપર અંકુશ પણ હોઈ શકે. આ બધા જ વ્યવહારો, નાણાકીય વ્યવહારો એટલે શું? તમારી પાસે જે રોકડ છે એ રોકડ છે, બેંક છે, એના વ્યવહારો ઉપર અંકુશ રાખવાનો હોય તો એ નાણાકીય અંકુશ કહેવાય. હિસાબી અંકુશ એટલે શું? તો કે ભાઈ, તમે જે રોજબરોજના વ્યવહારો કરતા હો એની હિસાબી ચોપડા ઉપર વ્યવસ્થિત રીતે નોંધ, સાચી અને વ્યવસ્થિત નોંધ થાય છે કે નહીં, તો એ હિસાબી અંકુશ થાય, હિસાબી અંકુશ માટેની બાબત થઈ કહેવાય. અને અન્ય અંકુશોની સમગ્ર રીતો અંગેનું. અન્ય અંકુશોમાં કર્મચારીઓ ઉપર અંકુશ આવી જાય, ઉત્પાદન અને માલ ઉપર અંકુશ આવી જાય, એ બધા છે એ અન્ય અંકુશોના ભાગ છે. તો એ બધા માટેનું યોગ્ય માર્ગદર્શન આપવું અને તે બધા માટેની યોગ્ય રીતનું નિયંત્રણ કરવું, યોગ્ય રીતે બધી જગ્યાએ વ્યવસ્થિત રીતે કાર્ય થાય છે કે નહીં એ જોવું અને એ માટે જે કાંઈ પણ આંતરિક તપાસ અને આંતરિક અંકુશ છે એ કરવામાં આવે છે. આંતરિક ઓડિટ અને આંતરિક તપાસ છે એ આંતરિક નિયંત્રણનો એક ભાગ છે, બરાબર? તો ઇન શોર્ટ એ શું કહેવા માગે છે કે ધંધાના સંચાલકો માટે નાણાકીય, હિસાબી કે અન્ય અંકુશોની સમગ્ર રીતો પર માર્ગદર્શન આપવું, એને યોગ્ય રીતે અંકુશમાં રાખવું, દરેક પ્રવૃત્તિઓને અંકુશમાં રાખવી, એને યોગ્ય માર્ગદર્શન આપવું અને એ માટે આંતરિક નિયંત્રણની વિવિધ રીતોનો છે ઉપયોગ કરવામાં આવે છે. અને એ બે રીતો કઈ છે મુખ્ય? તો કે ભાઈ, આંતરિક તપાસ અને આંતરિક ઓડિટ. એ બધાનો આ બધી માહિતી માટે, એટલે કે વ્યવહારો ઉપર અંકુશ રાખવા માટે આ બે પદ્ધતિઓનો ઉપયોગ કરવામાં આવે છે. બીજી વ્યાખ્યા છે ઇન્સ્ટિટ્યૂટ, ઇંગ્લેન્ડની Institute of Chartered Accountants કાઉન્સિલના મતે આંતરિક ઓડિટ, આંતરિક નિયંત્રણ, સોરી, આંતરિક નિયંત્રણ અને નાણાકીય અથવા તો હિસાબી અને અન્ય અંકુશોની સમગ્ર પદ્ધતિ છે જે સંચાલકોએ કંપનીનો ધંધો વ્યવસ્થિત રીતે ચલાવવા માટે, તેની મિલકતોના રક્ષણ માટે અને શક્ય હોય ત્યાં સુધી તેના રેકોર્ડની ચોકસાઈ તથા વિશ્વસનીયતા પ્રાપ્ત કરવા કે મેળવવા માટે સ્થપાયેલી હોય છે. આંતરિક નિયંત્રણ છે એ શું કામ સ્થપાયેલું હોય? તો કે ભાઈ, આંતરિક નિયંત્રણ છે એ નાણાકીય અને હિસાબી તથા અન્ય અંકુશો પર, ધંધાના નાણાકીય બાબતો અને હિસાબી બાબતો ઉપર પણ અંકુશ માટે, અન્ય અંકુશ માટે પણ, જે સંચાલકોએ કંપનીના ધંધાને વ્યવસ્થિત ચલાવવા માટે, તેની મિલકતોના રક્ષણ માટે, શક્ય હોય ત્યાં સુધી તેના રેકોર્ડની ચોકસાઈ અને વિશ્વસનીયતા પ્રાપ્ત કરવા માટે. આંતરિક અંકુશનો મુખ્ય હેતુ શું છે? નાણાકીય અને હિસાબી બાબતો ઉપર અંકુશ રાખવાનો. અને એ માટે સંચાલકો જે છે, કંપનીના સંચાલકો છે, એનો મુખ્ય હેતુ શું હોય? તો કે ભાઈ, એનો મુખ્ય હેતુ છે કંપનીનો ધંધો વ્યવસ્થિત રીતે ચલાવવા માટે, મિલકતોનું રક્ષણ કરવા માટે અને શક્ય હોય ત્યાં સુધી એણે જે વ્યવહારો નોંધ્યા છે હિસાબી ચોપડા ઉપર એની રેકોર્ડ રાખવા માટે, એની ચોકસાઈ અને વિશ્વસનીયતા રાખવા માટે આંતરિક નિયંત્રણ છે એ કાર્ય કરે છે. તો ઇન્સ્ટિટ્યૂટ ઓફ ચાર્ટર્ડ એકાઉન્ટ્સ કાઉન્સિલિંગના મતે આંતરિક નિયંત્રણ શું છે? તો કે ભાઈ, તમારા હિસાબો અને અન્ય માહિતી ઉપર અંકુશ રાખવા માટે ધંધાના સંચાલકો એને વ્યવસ્થિત રીતે ચલાવી શકે, મિલકતોને શક્ય હોય તેટલી મિલકતોનું રક્ષણ કરી શકે અને જે કાંઈ પણ વ્યવહારો એ નોંધે છે બધા જ વ્યવહારો ચોકસાઈપૂર્વક અને વિશ્વસનીયતાપૂર્વક રાખી શકે એ માટે આંતરિક નિયંત્રણ છે એનો ઉપયોગ કરવામાં આવે છે. તો આ બે વ્યાખ્યા છે એ તમારે યાદ રાખવાની છે. ત્રીજી વ્યાખ્યા છે એ તમારે યાદ રાખવાની જરૂર નથી. ઓકે, તો આ રીતે આંતરિક અંકુશ છે એ કાર્ય કરે છે. તો આંતરિક અંકુશ, આંતરિક નિયંત્રણ, સોરી, આ રીતે આંતરિક નિયંત્રણની વ્યાખ્યા છે એ તમે જોઈ શકો છો. બરાબર? એક ધંધાકીય વ્યવસ્થા અને પ્રારબ્ધ માટે કેવી વ્યાખ્યા છે આંતરિક નિયંત્રણની, અને બીજી છે ઇંગ્લેન્ડની ઇન્સ્ટિટ્યૂટ ઓફ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ કાઉન્સિલના મતે આંતરિક નિયંત્રણની વ્યાખ્યા. હવે આપણે જોઈએ આંતરિક નિયંત્રણનું કાર્યક્ષેત્ર. આંતરિક નિયંત્રણનું કાર્યક્ષેત્ર જોશું એટલે આપણે છે આંતરિક નિયંત્રણ વિશેની પ્રાથમિક માહિતી છે પૂરી કરી શકીશું. તો આંતરિક નિયંત્રણનું કાર્યક્ષેત્ર શું છે? તો કે ભાઈ સામાન્ય રીતે આંતરિક નિયંત્રણનું કાર્યક્ષેત્ર એટલે શું? તો કે ભાઈ આંતરિક નિયંત્રણ કયા કયા ક્ષેત્રોમાં કામ કરે છે એને કાર્યક્ષેત્રો કહેવાય. તો અગાઉ આપણે આંતરિક નિયંત્રણનો ખ્યાલ મેળવી ચૂક્યા છીએ. તો આંતરિક નિયંત્રણ એ સતત અને વિશાળ પ્રક્રિયા છે, એક લાંબા ગાળા સુધી ચાલ્યા કરે છે. કારણ કે તમારો ધંધો જ્યાં સુધી અસ્તિત્વમાં હોય ત્યાં સુધી તમે દરેક બાબતો ઉપર આંતરિક નિયંત્રણ કે આંતરિક અંકુશ છે એ રાખી શકો છો, જેમાં હિસાબી કે નાણાકીય અંકુશો, બજેટિંગ, ટીમવર્ક, ગુણવત્તા અંકુશ, કાર્ય અંકુશ, જથ્થા અંકુશ, સામાયિક અંકુશ વગેરેનો સમાવેશ થાય છે. હિસાબી અંકુશ અને નાણાકીય અંકુશ એટલે કે હિસાબોની ચોકસાઈ ઉપર તમે કંટ્રોલ રાખી શકો છો, નાણાકીય બાબતો ઉપર તમે કંટ્રોલ રાખી શકો છો, બજેટમાં પણ તમે કંટ્રોલ રાખી શકો છો. ટીમવર્ક એટલે શું? એક કરતાં વધારે વ્યક્તિઓ એકસાથે કામ કરો તો એના આધારે પણ તમે છે એ દરેક કાર્યો ઉપર અંકુશ રાખી શકો છો. ગુણવત્તા અંકુશ, તમે જે વસ્તુનું ઉત્પાદન કરો છો એની ગુણવત્તા છે એ લાંબા ગાળા સુધી ટકી રહે એવો અંકુશ છે એ રાખી શકાય. કાર્યનું અંકુશ, તમે જે કામ કરો છો એના ઉપર અંકુશ, જથ્થા પર અંકુશ. તો ઘણી બધી જગ્યાએ છે પેઢી છે જેટલું કામ કરે છે એ બધી જ જગ્યાએ છે એ અંકુશ, આંતરિક અંકુશ કે આંતરિક નિયંત્રણ છે એ રાખી શકે છે. અહીં આપણે આંતરિક નિયંત્રણનું સઘળું કાર્યક્ષેત્ર ઊંડાણપૂર્વક સમજીએ. તો સામાન્ય રીતે આંતરિક નિયંત્રણના કાર્યક્ષેત્રને બે ભાગમાં વર્ગીકૃત કરવામાં આવે છે, એક હિસાબી અંકુશ અને એક વહીવટી અંકુશ. બે ભાગમાં મુખ્યત્વે આંતરિક નિયંત્રણનું કાર્યક્ષેત્ર છે એ વિભાજિત થાય છે. તો આંતરિક નિયંત્રણનું કાર્યક્ષેત્ર મુખ્યત્વે બે ભાગમાં વિભાજિત થાય છે, એક હિસાબી અંકુશ અને એક વહીવટી અંકુશ.
હિસાબી અંકુશ એટલે કેવો અંકુશ? તો કે ભાઈ, તમે જે હિસાબો લખો છો એ 100% સાચા અને વ્યવસ્થિત લખાય એ માટે હિસાબી અંકુશ જરૂરી છે. અને વહીવટી અંકુશ એટલે શું? વહીવટી અંકુશ એટલે કે તમે તમારા ધંધાની અંદર રોજે રોજનું જે કાર્ય કરો છો, દરેક વિભાગોમાં, દરેક વિભાગોની અંદર રોજે રોજ જે કાર્ય કરતા હો એ બધું છે તમારું વહીવટી અંકુશનો ભાગ કહેવાય. તો આ રીતે ધંધાકીય આંતરિક નિયંત્રણ પદ્ધતિનો વિકાસ અને તેની અસરકારકતા માપવા માટેનો આધાર તરીકે ઇન્ટિગ્રેટ ફ્રેમવર્ક 1992માં COSOના અહેવાલ પ્રકાશિત કરવામાં આવ્યો, જેમાં મુખ્ય 5 ઘટકો છે એ જોવામાં આવે છે. એટલે કે આંતરિક નિયંત્રણના જે કાર્યક્ષેત્રો છે એને મુખ્ય બે ભાગમાં વર્ગીકૃત કરવામાં આવ્યા છે, હિસાબી અંકુશ અને વહીવટી અંકુશ. એની અંદર પણ તમે જોઈ શકો છો કે કઈ કઈ જગ્યાએ કયા કયા ક્ષેત્રોમાં આંતરિક અંકુશ છે એ રાખવો જરૂરી છે, જેના માટે મુખ્ય 5 ઘટકો છે. પેલું પર્યાવરણ. તો પેઢીનો આંતરિક પર્યાવરણ પર અંકુશ રાખવાનું એટલે કે આંતરિક નિયંત્રણ. આમ આંતરિક પર્યાવરણમાં કર્મચારીઓ, કામદારો, સંચાલકો, યંત્રો, હિસાબી વિભાગો વગેરે પર અંકુશ લાવી શકાય છે. પર્યાવરણ એટલે શું? પેઢીના આંતરિક પર્યાવરણ પર અંકુશ રાખવો હોય તો આંતરિક પર્યાવરણમાં કઈ કઈ બાબતો આવે? તો કે ભાઈ, આંતરિક નિયંત્રણ માટે આંતરિક પર્યાવરણમાં કર્મચારીઓ એટલે કે તમારી અંદર, તમારી કંપનીમાં ને કંપનીમાં, તમારી પેઢીમાં ને પેઢીમાં કે ધંધામાં જે કામ કરતા કર્મચારીઓ છે એ કર્મચારીઓ, કામદારો, મજૂરો જે હોય એ, સંચાલકો હોય, પેઢીમાં જે જે તે વિભાગના જે તે સંચાલક હોય તે, યંત્રો, હિસાબી વિભાગો, આ બધા ઉપર જે અંકુશ રાખવાનો હોય, જે પેઢીની અંદરની બાબત છે, પેઢીના આંતરિક પર્યાવરણની બાબત છે, એના ઉપર છે એ અંકુશ રાખવામાં આવે છે. એટલે કે પહેલો ભાગ છે આંતરિક અંકુશનો એ તમારું છે ધંધાના આંતરિક પર્યાવરણ ઉપર અંકુશ રાખવાનું. તો કે ધંધાની અંદર કામ કરતા કર્મચારીઓ, કામદારો, સંચાલકો, હિસાબી વિભાગો એ બધા તમારી ધંધાની અંદરની બાબતોને અને અંદરના પર્યાવરણ સાથે જોડાયેલા છે. તો આ બધા ઉપર છે અંકુશ રાખવો જોઈએ. બીજું છે જોખમી આકારણી એટલે કે જોખમી મૂલ્યાંકન ઉપર. જોખમી મૂલ્યાંકન એટલે કે કંપની કે પેઢીની ઓળખ અંગેનું વિશ્લેષણ કરવું તેમજ તેના નાણાકીય નિવેદનો વ્યવસ્થા સાથે સંબંધિત છે અને સામાન્ય રીતે સર્વસ્વીકૃત હિસાબી સિદ્ધાંતોના આધારે તૈયાર થયા છે કે નહીં તેનું મૂલ્યાંકન કરવું. આકારણી એટલે આ જોખમ આકારણી કે મૂલ્યાંકન એટલે શું? તમારા ધંધામાં કોઈપણ સમયે જોખમ આવી જાય, કોઈપણ સમયે રિસ્ક હોય તમારા ધંધા ઉપર, તો એ માટે તમારી પેઢીના દરેક હિસાબોનું યોગ્ય રીતે ચકાસણી કરવી. જોખમી મૂલ્યાંકન એટલે કંપનીની ઓળખ અંગેનું વિશ્લેષણ કરવું. કંપનીની બહાર છાપ કેવી છે, બહાર ઓળખ કેવી છે તે માટેનું યોગ્ય વિશ્લેષણ કરવું, તે માટેની માહિતી ભેગી કરવી. તેમજ કંપનીના નાણાકીય નિવેદનોની વ્યવસ્થા સાથે સંબંધિત છે કે નહીં. કંપનીના દરેક નાણાકીય નિવેદનો એટલે કયા કયા નિવેદનો? તમારા ધંધાનું નફા નુકસાન ખાતું છે, પાકું સરવૈયું છે, આ બધા છે ને કંપનીના નાણાકીય નિવેદનો કહેવાય. એની વ્યવસ્થિત રીતે ચકાસણી કરવી, વ્યવસ્થા કરવી, ચકાસણી કરવી અને સર્વસ્વીકૃત સિદ્ધાંતોના આધારે તૈયાર થયા છે કે નહીં તે જોવું. એટલે કે જે તમારા અકાઉન્ટિંગ પ્રિન્સિપાલ હોય, હિસાબી ધોરણ હોય, એ હિસાબી ધોરણોના આધારે, હિસાબી સિદ્ધાંતોના આધારે, હિસાબી ધોરણોના આધારે નાણાકીય નિવેદનો તૈયાર થયા છે કે નહીં એની ચકાસણી કરવી, એ પણ તમારા ધંધાનું આંતરિક નિયંત્રણનો જ એક ભાગ છે. નિયંત્રિત પ્રવૃત્તિઓ. સંસ્થાના જે હેતુઓ છે તે અંગેની જરૂરી પ્રવૃત્તિ થાય છે તેની ખાતરી કરવી એ નિયંત્રિત પ્રવૃત્તિ ગણાય છે. શું કહે છે નિયંત્રિત પ્રવૃત્તિમાં? શું જે હેતુ માટે તમે તમારી પેઢી ચલાવતા હો એ પેઢીના હેતુના આધારે તમે કામ કરો છો કે નહીં એ જોવું, બરાબર? કાર્ય ફાળવણી અને સમય ફાળવણીના પાયાના નિયંત્રિત કાર્યો ગણાય છે. એટલે એવું કહે છે કે તમે જે હેતુ માટે કામ કરો છો એ હેતુના આધારે જ તમે કાર્યોની ફાળવણી કરો છો અને એ સાથે સમયની ફાળવણી કરો છો કે નહીં એના ઉપર ખાસ ધ્યાન રાખવું. માહિતી અને સંચાર. ધંધાકીય પેઢીમાં સમગ્ર સંચાલકીય અંકુશ પ્રક્રિયા માટે સતત માહિતી જરૂરી છે. એકમના બધા જ વિભાગો વચ્ચે યોગ્ય માહિતી સંચાર જળવાય તે અત્યંત જરૂરી છે. દરેક એકમના દરેક વિભાગો, તમારી કંપનીમાં કામ કરતા દરેક વિભાગો વચ્ચે યોગ્ય માહિતીની આપલે થતી રહેવી જોઈએ. માહિતી સંચાર એટલે શું? ધંધાકીય પેઢીના દરેક વિભાગો વચ્ચે સતત માહિતીની આપલે થતી રહેવી જોઈએ, જેથી તમે વધારે વ્યવસ્થિત રીતે અંકુશની પ્રક્રિયા છે કરી શકો છો. અને નિરીક્ષણ. નિરીક્ષણ એ એક અંકુશની પ્રક્રિયાનો જ ભાગ છે. સોંપેલ કાર્ય યોગ્ય રીતે થાય છે કે કેમ તેની દેખરેખ રાખવી અને ગુણવત્તા જાળવવી. નિરીક્ષણ એટલે શું? તમે જે કાર્ય સોંપ્યું છે એ કાર્ય વ્યવસ્થિત રીતે તમે કરી શક્યા છો કે નહીં એના ઉપર તમારે નિરીક્ષણ રાખવું, દેખરેખ રાખવાનું કામ છે થાય છે. તો આ વાત થઈ આંતરિક નિયંત્રણના કાર્યક્ષેત્રો વિશેની. તો આજે આપણે છે યુનિટ નંબર 3 છે એ પહેલાં સ્ટાર્ટ કર્યું છે, યુનિટ નંબર 2 પછી સ્ટાર્ટ કરશું, જેમાં સૌથી પહેલાં આપણે જોયું આંતરિક નિયંત્રણ, આંતરિક અંકુશ અને આંતરિક ઓડિટ એ તમારા યુનિટ નંબર 3નું નામ છે. કયા કયા ટોપિક આપણે એમાં જોવાના છે, આંતરિક નિયંત્રણની વ્યાખ્યા જોઈ અને એનું કાર્યક્ષેત્ર જોયું. નેક્સ્ટ લેક્ચરમાં આપણે આગળના ટોપિક પર ચર્ચા કરીશું. Thank you.